कैसा लगा मेरा मजाक?
માણસો અહીંયા કચરો કરે છે, એમને મારી અપીલ છે કે ભાઈ કચરો છે ને આવી જગ્યાએ ન કરો, કેમ કે આ પવિત્ર જગ્યા છે, આ મંદિર છે, આ આપણું ઘર નથી. કેટલો કચરો કરે છે અહીંયા. અને જો તમને ત્યાંનું એક ઝરણું બતાવી દઉં.
હે સુંધા માતા હિંમત આલજે.
ભાઈ ઉપર ચડો ને તો ઉપર ચડો તો પહેલાં જાડી વસ્તુ ન પહેરવી, જેકેટ છે કે ગમે તે, શિયાળો હોય કે ગમે તે ઋતુ હોય. બહુ હોફ મારે છે. શું કેવું હે, મજા આવે હે?
મસ્ત મજા આવે ચડાઈ તો.
થાક લાગે હે? આ શું તને થાક લાગે હે? પણ શું કરે, ચડવું પડશે ને, ચડીશ ને ધીમે ધીમે ચડી જા. તો ભાઈ જો નજીકથી તમને હું એક ભાખરના દર્શન, પર્વતના દર્શન કરાવું. ભાઈ સુંધા માતાએ જે પાણી આવે છે ને, એ પાણી ક્યાંથી કઈ રીતે આવે છે ને આજ સુધી કોઈએ કીધું નથી. જે હું તમને બતાવું, જે પાણીનું ઝરણું લગભગ કેટલા વર્ષોથી ચાલુ છે એ તમને અહીંયા જોવા મળશે. ધીમે ધીમે આગળ ચડીએ. પાવર બેંક લગાવી દીધી છે એટલે હવે ચાર્જિંગનો ઇસ્યુ નહીં થાય. એટલું જાડું કપડું છે ને ઊનનું, પણ હવે આટલું નીચેથી અમે આટલું ઉપર ચડ્યા, એટલે અમને તમે બધા ધન્યવાદ તો આપો. જો હાથ હાલવો પડ્યો હોય, શું કરીએ હવે? શું કેવું આશીષ?
પછી વેચા પડે છે.
જો પાછળ તમને એક નજારો બતાવું.
ઉપરથી વેચા પડે તો એક સેકન્ડ.
તમે મહેનત જોઈ શકો છો, માણસો મહેનત કઈ રીતના દિલ ભાવથી કરે છે. અને બીજું એ જણાવીશ કે તમે બધાને અપીલ કે કચરો ના નાખો અહીંયા. આ કચરો નાખવાની વસ્તુ નથી. તમે આ શુદ્ધ પાણી છે, એની અંદર તમે જોઈ શકો છો કેટલો કચરો છે અહીંયા. તો ભાઈ, આ વિડીયોના માધ્યમથી હું જણાવીશ કે બધા અત્યારના માણસો ભણેલા ગણેલા છે, તો આપણને શોભે નહીં. એ કેટલો કચરો છે અહીંયા, તું શું કહેવા માંગે? અહીંયા આમ ફરીને બોલ થોડું, કચરો નાખવો જોઈએ કે નહીં?
ના નાખવું જોઈએ.
ક્યાંથી આવે ને એ આજ સુધી કોઈને ખબર પડી નથી. પણ વિડીયોના માધ્યમથી કહીશ કે તમે જે કચરો નાખો છો ને, અહીંયા તમને હું બતાવું, કચરો જુઓ ખાલી, એટલો બધો કચરો અહીંયા નાખેલો છે ને કે ભાઈ શું કેવું યાર મારે તમને. અને બીજું તો એ કે અહીંયા જે બી માણસો આવે છે, ફરવા માટે આવતા હોય કે ભાઈ કોઈ માનતા માટે આવતા હોય, તો હું એમને કહીશ કે એવા કોઈ નામ ના લખો. ઘણા માણસોની ટેવ હોય છે કે પથ્થર ભાળે એટલે પોતાનું નામ છે દિલ કરીને લખે છે, તો એ બધું ના લખવું જોઈએ. જે લખે છે ને એમના માટે છે કે ભાઈ આવું બધું કોઈ આપણા માટે નથી આ કે તમે પથ્થરને બગાડ દો. જો આ આપણી એક સંસ્કૃતિ છે, આપણું એક ધર્મ સ્થળ છે, તો એને આપણે સાચવીને રાખવું જોઈએ કે ન કે એને બગાડવું જોઈએ. આ જો ભગવાનનું નામ લખેલ છે એ તો ચલો કે સારું કહેવાય, બટ દિલ કર્યું છે, આ થૂક્યું છે, જો કેટલી મહેનત કરે છે. જો આ ભગવાન બેઠા અહીંયા. ભાઈ હું એમના દાદા બિરાજમાન છે, એ પણ હવે માતાજીના દર્શન કરવા આવ્યા છે. આ સુંધા માતા એટલે આપણી ચામુંડમાં નું મંદિર છે અને પાછળ વ્યૂ જોઈ શકો છો.
સોડા શરબત બોલો, ઠંડા શરબત.
ભાઈ, એક લીંબુ શરબત પી લો, એનર્જી પૈસા. એક લીંબુ શરબત બનાવો, મીઠું હો. તો ભાઈ, જે બી માણસો ઉપર આવે છે, હું એમને અપીલ કરીશ કે ઉપર આવીને કંઈક ના કંઈક તો તમારે, એક મિનિટ પકડજો. આસુ લે પી. અહીંયા તમે કેટલા બધા વાંદરા છે તમે જોઈ શકો છો. અને ઉપર આવો એટલે હું બધાને અપીલ કરીશ કે આવું ઠંડુ પીતા રહેવું જોઈએ, કેમ કે જે આમના કારણે એમના ઘર ચાલે, એમના બાળકો ખુશ રહે. જુઓ તમે, કેટલા નાના બાળકો છે. આ તો બધું તમે નીચેથી લઈને ચડતા છો ને ઉપર? તો ભાઈ, કેટલી મહેનત કરે છે ઉપર લાવવા માટે. તો બધાને અપીલ કે ઉપર આવે ને તો આવું 5, 10, 20 રૂપિયા થશે, વધારે નહીં થાય, પણ એમને સપોર્ટ કરજો, એમનું ઘર ચાલે આપણા કારણે. પીવે તો શરબત. ભાઈ, મારું શરબત મેં એને આપ્યું છે, જો એ પીવે તો. એટલે ફેંકી દીધું પોપટે તેમાં. આ જો, આ બેઠા. આ હું તમને કહું છું કે જે કચરો દેખાય છે ને ભાઈ, કચરો મત નાખો. આ મંદિર પવિત્ર છે, જગ્યા પવિત્ર છે. આ જો, જે માણસો આવું કરે છે એમને અપીલ છે. તમને પેલું જે મંદિર આવે છે એના દર્શન કરાવું. આ અહીંયા પણ ચામુંડમાનું અહીંયા મંદિર છે. જે માણસો ચાલી નથી શકતા, જેની ઉંમર થઈ ગઈ છે, તો તે અહીં પણ દર્શન કરીને જઈ શકે છે. એટલે ત્યાં મંદિર બનાવેલું છે.
ઘણા માણસો એવું કહેતા હોય કે ભાઈ ઉપર ચડીએ ને તો ભાવ વધારે હોય છે વસ્તુઓના, 5ના 10 લે, 10ના 20 લે. તો ભાઈ જો મહેનત કરીને ચડવું ને એ બહુ અઘરું કામ છે. એટલે એના મહેનત કરીને લે છે તો એના કંઈ વધારે લેવું ના કહેવાય. જો હું તમને બતાવું આ મહેનત, જો જો આ ભાઈ કેટલી મહેનત કરે છે પાછળ. જો એ આ ભાઈએ જો બાટલો છે ને આખો બાટલો લઈને ચડે છે ઉપર, તો આ એમને એમ નહીં ચડાતું. એટલે મસ્ત નજારો છે, ઝરણું એટલું બધું મસ્ત આવે છે.